મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જે ત્યાંની લઘુમતી છે, હિન્દુ, શીખ, જૈન, ઈસાઈ, એમને ત્યાં કનડગત થતી હોય છે એટલે ભારત લાવીને નાગરિકતા આપવા માંગે છે, એની આપણે વાત કરવાના છીએ. અને અદનાન સામી, જે પાકિસ્તાની ગાયક, સંગીતકાર, એમને 18 વર્ષ પછી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે જે નાગરિકતા બક્ષી અને અદનાન સ્વામીના જે લાલન પાલન કર્યા, એમને પદ્મશ્રી આપ્યો, એમના બાળકને રમાડ્યું એમણે, એની પણ વાત કરવાના છીએ. પણ એ પહેલા ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારોની બીજી યાદી આવી ગઈ છે અને એ બીજી યાદીમાં અપેક્ષા મુજબ નાગપુરથી નીતિન ગડકરી કેન્દ્રના મંત્રી છે, એમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. કેટલાક પૂર્વ મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના, એમને લોકસભાની ચૂંટણી લડાવવાની આ યાદીમાં તૈયારી દર્શાવાઈ છે. એમાં હાવેરીથી બસવરાજ બોમ્મઈ, એટલે કે કર્ણાટકના જે મુખ્યમંત્રી હતા, જેમની સરકાર હારી ગઈ, માનનીય વડાપ્રધાને ત્યાં ખૂબ ઉધામા માર્યા, ભગવાન શ્રી હનુમાનજીને પણ મેદાનમાં ઉતાર્યા, પરંતુ એમની કૃપા એમના ઉપર ન થઈને ત્યાં કોંગ્રેસની સરકાર આવી ગઈ. એટલે આ ઘર ભેગા થયેલા બસવરાજ બોમ્મઈ એમને હવે લોકસભે લઈ જશે, એમને જો જીતે તો. મૈસૂરના રાજકુમાર યદુવીર વાડ્યારને પણ મૈસૂરની બેઠક ઉપરથી ઉમેદવાર જાહેર કરાયા છે. હરિયાણાના હજુ ગઈકાલે જ તગેડી મુકાયેલા મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરને આપણે કહ્યું હતું એમ એમને કરનાલની બેઠક ફાળવવામાં આવી છે. ત્રિવેન્દ્રસિંહ રાવત એ પૂર્વ મુખ્યમંત્રી, એમને હરિદ્વારની બેઠક ઉપરથી લડાવાશે.
જે બહુ જ ચોંકાવનારું નામ છે એ છે કલાબેન મોહન ડેલકર. એ દાદરા નગર હવેલીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને છે. આમે ડેલકર પરિવારનો એ સિલવાસા એટલે કે દાદરા નગર હવેલી ઉપર સારો એવો પ્રભાવ રહ્યો છે. જે પક્ષમાં જાય એ પક્ષમાંથી એ જીતતા રહ્યા છે. અને તમને ખ્યાલ હશે કે 2021માં મોહન ડેલકરે ભારતીય જનતા પાર્ટીના શાસકોના ત્રાસથી મુંબઈમાં એક હોટેલમાં આત્મહત્યા કર્યાની વાત બહાર આવી હતી. હજુ એનું શું થયું, એની તપાસનું શું થયું એ તો ખબર નથી, પરંતુ કલાબેન હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર થયા છે દાદરા નગર હવેલીથી. એ જ રીતે પરસોત્તમ સોલંકીને કટ ટુ the size કરવાની માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઘણા વખતની કોશિશો છતાં પરસોત્તમ સોલંકીનો કોળી સમાજ ઉપરનો જે પ્રભાવ છે એને ખાડી શકે એમ નથી અને ભાવનગરની બેઠક નીમુબેન બાંભણિયાને આપવી પડી છે. પરસોત્તમ સોલંકી એ કોળી સમાજના પ્રભાવી નેતા છે અને એમના ભાઈ હીરા સોલંકી એ રાજુલાના ધારાસભ્ય છે. પરસોત્તમ સોલંકીને એમની નાદુરસ્ત તબિયત છતાં મંત્રી પરિષદમાં એમને જાળવવા પડે છે, એ પણ મોદી સરકારની મજબૂરી છે. ભૂપેન્દ્રભાઈ તો એમના કયા ગરા છે મુખ્યમંત્રી. ઈશાન મુંબઈમાં મિહિર કોટેચા ચૂંટણી લડશે અને પંકજા મુંડે, જેમની રાજકીય કારકિર્દી લગભગ ખતમ કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીમાં કરાઈ હતી, એમને બીડની ટિકિટ આપવી પડી છે. નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ અને આમ તો ડાયનેસ્ટીમાં આવે બધા, એટલે પંકજા પણ ડાયનેસ્ટીમાં આવે. ગોપીનાથ મુંડેની દીકરી જે મહારાષ્ટ્રમાં મંત્રી પણ હતી, એની બહેન મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહી, લોકસભાની સભ્ય રહી. પ્રમોદ મહાજનની એ ભાણેજ થાય, પ્રમોદ મહાજનની દીકરી પણ એ હોદ્દેદાર રહી. આ પરિવારવાદ ન કહેવાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં છે. પરિવારવાદ તો માત્ર છે ને નહેરુ ગાંધી ફેમિલીનો જ પરિવારવાદ ગણાય. એવો જ બીજો પરિવારવાદ ઉત્તર મુંબઈમાં પિયુષ ગોયલને, જે નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ મિનિસ્ટર છે કેન્દ્રમાં, અને એમના પિતાશ્રી પણ ભારતીય જનતા પાર્ટીના કોષાધ્યક્ષ રહેલા, રાષ્ટ્રીય કોષાધ્યક્ષ એ વેદપ્રકાશ ગોયલ, આમ તો અટલજીના ખાસમ ખાસ હતા, અને ચંદ્રકાંતા ગોયલ એમના માતુશ્રી એ મહારાષ્ટ્ર વિધાનસભામાં ધારાસભ્ય પણ એ પરિવારવાદ ન ગણાય હો, એ ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે પરિવારવાદ ન ગણાય. આ નામો થોડા ઘણા મારે એનો ઉલ્લેખ કરવો તો એમની આ બીજી જે યાદી આવી છે એ યાદી માં આમ તો ટોટલ 72 નામો જાહેર થયા છે અને એમાંથી કેટલાક નામોનો ઉલ્લેખ આપણે કર્યો. હવે પેલો ભારતીય નાગરિકતા સંશોધન કાનૂન CAA, એનાથી મુસ્લિમો ભડકે છે શું કામ? મને તો એની જ નવાઈ લાગે છે. અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી એ CAA અને NRC એટલે કે નેશનલ રજિસ્ટર જે થાય આપણા ભારતીય નાગરિકોનું, એની સામે વિરોધ નોંધાવી રહ્યા છે. પરંતુ નરેન્દ્રભાઈ, આ યાદી જે બીજી યાદી આવી એમાં પણ મુસ્લિમ ઉમેદવાર એમણે જાહેર કરવાની ફરજ પડી છે. સબકા સાથ સબકા વિકાસ એ જે એમનો નારો છે, એટલે હવે છે ને પહેલા એ મુસ્લિમ કોઈ ઉમેદવારને જાહેર કરતા નહોતા, પરંતુ હવે એમણે મુસ્લિમોને પણ ઉમેદવારી આપવા માંડી છે. તમને ખ્યાલ હશે કેરળમાં પણ આપી છે અને તેલંગણમાં પણ એમણે ઉમેદવારી આપવી પડી છે. આ પડોશી દેશોમાંથી એટલે કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ, એ પડોશી દેશોમાંથી જે કનડગત જેમની થાય છે એવા હિન્દુઓ, એવા બિન મુસ્લિમો એટલે લઘુમતી કોમો, એમને ભારતીય નાગરિકતા આપવા માટે આમ તો ચારેક વર્ષ પહેલા જે આમ તો કાયદો બનાવીને રાખ્યો હતો પણ એને નોટિફાઈ નહોતો કર્યો અને ગૃહમંત્રીએ હમણાં જ એને નોટિફાઈ કર્યો, એટલે ચૂંટણી ટાણે જ એમણે પેલું હિન્દુ મુસ્લિમ ડિવાઈડ ઊભી કરવાની કોશિશ એ એના ભાગરૂપે જ, એ એમની પરંપરા છે, એના ભાગરૂપે એમણે આ કોશિશ કરી જોઈ. પણ મને એમ થાય છે કે આમાં હું કામ એમણે મુસ્લિમોએ હું કામ ચિંતા કરવી જોઈએ? આપણી સામે એક સરસ મજાનું ઉદાહરણ છે અદનાન સામીનું. અદનાન સામી 18 વર્ષથી ભારતમાં રહે છે.
અને 1.5 વર્ષ સુધી તો એ સ્ટેટલેસ અવસ્થામાં હતા. આમ તો એ ગાયક છે, તમને ખબર છે ને, પેલું લિફ્ટ કરા દે, લિફ્ટ કરા દે. આમ તો એમના હેવી ડ્યુટી બોડી માટે પણ એ જાણીતા હતા, પણ એ હવે સ્લિમ થઈ ગયા છે અને બીજી ઘણી બધી રીતે એ ચર્ચામાં રહ્યા છે. પાકિસ્તાની છે, પાકિસ્તાની એરફોર્સ ઓફિસરના, એટલે ટોચના એરફોર્સ ઓફિસરના એ સુપુત્ર છે અને એમને અગાઉની કોઈ સરકારે નાગરિકતા આપી નહોતી, પરંતુ એમના પર નરેન્દ્ર મોદીની સરકાર વારી ગઈ અને એમના ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુ એ જ્યારે ગૃહ રાજ્યમંત્રી હતા ત્યારે એમણે નાગરિકતા આપી. માનનીય વડાપ્રધાન એટલા બધા રીઝી ગયા કે એમને પદ્મશ્રી આપ્યો. એટલે કે આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને હસ્તે અદનાન સામીને પદ્મશ્રી પણ અપાઈ ગયો. એટલે એક પાકિસ્તાની ઉપર આટલો બધો પ્રેમ કેમ વરસી ગયો એ મને ખબર નથી, પરંતુ એમને નાગરિકતા આપી અને એ નાગરિકતા આપી એટલે ભારતમાં વિદેશી મૂળના જે લોકો ભારતીય નાગરિકતા સ્વીકારે એમણે બીજી નાગરિકતા છોડવી પડે. એટલે આપણે ત્યાં ડ્યુઅલ સિટીઝનશીપ નથી. એટલે અદનાન સામી એ સોનિયા ગાંધીએ જેમ ઇટાલિયન નાગરિકતા ત્યજી દીધી અને એ લોકસભામાં એ બેસી શકે છે અને એ પ્રાઇમ મિનિસ્ટર તરીકે પણ એ પોતાની ઉમેદવારી નોંધાવી શકે, એવું અદનાન સામીનું પણ બની શકે. એક પાકિસ્તાની, જન્મે પાકિસ્તાની, એને નરેન્દ્ર મોદી સરકારે જ્યારે ભારતીય નાગરિકતા આપી છે ત્યારે એ ભારતની સંસદમાં જઈને બેસી શકે, એ ચૂંટણી લડી શકે, ધારાસભાની ચૂંટણી લડી શકે, લોકસભાની ચૂંટણી લડી શકે, એ રાજ્યસભાની અંદર છે ને જઈ શકે, નોમિનેટ થઈ શકે. હજુ વધુ એકવાર નરેન્દ્રભાઈ ત્રીજી વખત જો વડાપ્રધાન બને તો કદાચ અદનાન સામી એ પેલા 12 રાજ્યસભામાં જે નોમિનેટેડ મેમ્બર્સ હોય છે એમાં કદાચ સ્થાન પામે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય.
કારણ કે જેના ઉપર એ વારી જાય એને તો જે આમ લૂંટાવી દે છે, બધું આપી દે છે. કારણ કે પાકિસ્તાનીને 18-18 વર્ષથી નાગરિકતા નથી મળી. આપણે ત્યાં એ મુંબઈમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એ કામ કરતા હોવા છતાં પણ માનનીય નરેન્દ્રભાઈએ એમની ઉદારતા જુઓ કે પાકિસ્તાન શબ્દ એ કોઈ પણ ધારો કે નરેન્દ્ર મોદીનો વિરોધ કરે તો પાકિસ્તાન મોકલી આપવાની એમની પાર્ટીના નેતાઓ જ્યારે વાત કરતા હોય ત્યારે એ પાકિસ્તાનથી બધાને અહીંયા લઈ આવવાની વાત કરે છે. અને આ તો પાછા મુસ્લિમ છે, અદનાન સામી તો મુસ્લિમ છે. એટલે મને એમ થાય છે, મેં એટલા માટે જ કહ્યું કે અદનાન સામી આવતીકાલે વડાપ્રધાન તરીકે પણ, ભારતના વડાપ્રધાન તરીકેનો પણ દાવો કરી શકે, એ ચૂંટણી લડી શકે અને એ ભારતના વડાપ્રધાન તરીકે એના સંજોગો અનુકૂળ હોય તો એ ભારતીય વડાપ્રધાન પણ થઈ શકે. પણ નરેન્દ્ર મોદી એ અમેરિકામાં જઈને વસે પણ ત્યાંના રાષ્ટ્રપતિ ન થઈ શકે, ત્યાંની નાગરિકતા એમને મળે તો પણ. અથવા તો અદનાન સામીને અમેરિકાની નાગરિકતા મળે તો પણ એ ત્યાંના રાષ્ટ્રપતિ ન થઈ શકે. કારણ કે આપણે ત્યાં સોનિયા ગાંધી ઇટાલીમાં જન્મ્યા, અદનાન સામી પાકિસ્તાની સિટીઝન રહ્યા, પણ એમણે એમની નાગરિકતા છોડી દીધી એમના દેશની અને એમણે ભારતની નાગરિકતા લીધી, એટલે એ ચૂંટણી લડી શકે, ભારતીય નાગરિક તરીકેના બધા અધિકારો એ ભોગવી શકે. તમને ખ્યાલ હશે કે પાકિસ્તાનથી જે લોકો પ્રવાસે પણ આવે આપણે ત્યાં, એ લોકો સરહદી પ્રદેશોમાં જવાનું હોય તો એમને અમુક જ વિસ્તારમાં જવા માટેની છૂટ મળે. ગેરકાયદેસર રીતે જાય એ જુદી વાત છે, પણ અમુક પ્રદેશોમાં એમને જવાની છૂટ ન હોય પાકિસ્તાનીને. પણ અદનાન સામી એ બધે જઈ શકે. એ પાકિસ્તાની નાગરિકો માટે પ્રતિબંધિત જે પ્રદેશો ગણાય એવા બધા જ પ્રદેશોમાં એ ફરી શકે, હરી શકે, ભારતીય નાગરિક તરીકેના બધા જ અધિકારો એ ભોગવી શકે, ફંડામેન્ટલ રાઇટ્સ જે બંધારણે આપ્યા છે એ બધા જ એને મળી શકે અને એ ચૂંટણી પણ લડી શકે. વાજપેયીની જ્યારે સરકાર હતી, ભારતીય જનતા પાર્ટીના નેતા અટલ બિહારી વાજપેયી એ તો રાજપુરુષ હતા, અને ઘૃણાનું રાજકારણ એ વખતે નહોતું, છતાં એમની સાથે જે લોકો હતા એમના આગ્રહને કારણે એમણે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ વેંકટચલૈયાના નેતૃત્વમાં, નિવૃત્ત ચીફ જસ્ટિસ વેંકટચલૈયાના નેતૃત્વમાં એક હાઈ પાવર સમિતિ નિયુક્ત કરી હતી. એની પાછળનો ઈરાદો એ હતો કે સોનિયા ગાંધીને સંસદમાંથી બહાર કાઢવા હતા, કે આ વિદેશી મહિલા છે એટલે એને છે ને બહાર કાઢીએ, કારણ કે આ કાલ ઉઠીને વડાપ્રધાન થઈ શકે. અને તમને ખ્યાલ છે કે સોનિયા ગાંધીને 2004માં એ એમની પાર્ટીના સંસદીય પક્ષની ના નેતા તરીકે ચૂંટાયા હતા, એટલે કે એમને અધિકાર હતો, એ વડાપ્રધાન થઈ શક્યા હોત, પણ એમણે બીજા વિવાદો ટાળવા માટે એ વડાપ્રધાન પદ સ્વીકાર્યું નહીં. અને 10 વર્ષ સુધી ડોક્ટર મનમોહન સિંહ એ વડાપ્રધાન રહ્યા. પણ પેલી વેંકટચલૈયા સમિતિએ, હાઈ પાવર સમિતિ, એમાં બધા જ ટોપનોચ ધારાશાસ્ત્રીઓ હતા, કાયદાવિદો હતા, નિષ્ણાતો હતા. ઈરાદો એ હતો કે સોનિયા ગાંધીને સંસદમાંથી બહાર કાઢવા. પણ એ સમિતિએ એમ કહ્યું કે ભારતીય નાગરિકતા માત્ર એક જ પ્રકારની છે, નેચરલ બોર્ન કે અક્વાયર્ડ. એટલે નેચરલ બોર્ન એટલે ભારતમાં જન્મ્યા હો તમે, એટલે કે જે લોકો ભારતીય મા બાપના સંતાનો હોય, આપણને બધાને નાગરિકતા મળે છે કારણ કે આપણે નેચરલ બોર્ન છીએ. અને જે લોકોએ અક્વાયર્ડ એટલે કે મેળવી હોય, 5 વર્ષ ભારતમાં રહ્યા પછી એમને એમની ચાલચલગત સારી હોય વિદેશી નાગરિકોની, તો એમને નાગરિકતા આપી શકાય, અથવા તો લગ્ન કરીને આવ્યા હોય તો એમને નાગરિકતા આપી શકાય. એ બે બાબતો. પણ નાગરિકતા એક પ્રકારની છે, નેચરલ બોર્ન અને અક્વાયર્ડ. એ નાગરિકતામાં આપણે ત્યાં ફરક નથી, પણ અમેરિકામાં એ ફરક છે. અમેરિકામાં પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ એ માત્ર ત્યાં જન્મેલી વ્યક્તિ જ થઈ શકે. ઉપરાષ્ટ્રપતિ સુધી એ અન્ય કોઈ દેશમાં જન્મેલી વ્યક્તિ એ આવી શકે, એના મંત્રીમંડળમાં પણ આવી શકે, ત્યાં સેક્રેટરી કહે છે મંત્રીઓને, એ આવી શકે, એના એડવાઇઝર્સમાં આવી શકે. પરંતુ પ્રેસિડેન્ટ તો અમેરિકામાં નેચરલ બોર્ન હોવો જોઈએ, ત્યાં જ જન્મેલો હોવો જોઈએ. આ બંને વચ્ચેનો ફરક છે. એટલે અદનાનભાઈને આટલી બધી સગવડ કરી આપી, એટલે એ આ દેશને વફાદાર રહેશે એવું આપણે માનવાને કારણ છે. પણ દર વખતે એવું થાય એવું જરૂરી નથી. પાકિસ્તાનના જે લોકોને ભારતમાં વર્ષો સુધી રહ્યા, હિન્દુઓ રહ્યા અને પછી એમને ભારતીય નાગરિકતા આપવામાં આવી, એવા અનેક કેસીસ એવા બન્યા છે કે જે પાકિસ્તાનને માટે જાસૂસીના કેસમાં એમની ધરપકડો થઈ છે. મારી પાસે આવા એક પાકિસ્તાની, મૂળ પાકિસ્તાની એમનો, અને પાછો હું આધાર સાથે જ વાત કરું છું, ઓર્ગેનાઇઝર, એ તમને ખબર છે કે આરએસએસ નું મુખપત્ર છે. ઘણી વખત એ ના પાડશે, પણ આરએસએસ ના લોકો દ્વારા અથવા આરએસએસ ના વિચારોનું આ મુખપત્ર છે એમ આપણે કહેવું વધારે સાચું ગણાશે. આરએસએસ નું મુખપત્ર જ આમ તો છે. એ ઓર્ગેનાઇઝરની અંદર 23 ઓક્ટોબર 2023ના રોજ એક અહેવાલ છપાયો છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ ગુજરાત પોલીસનો, એણે 53 વર્ષના એક ભાઈ શ્રી લાભશંકર દુર્યોધન મહેશ્વરી, આ નામ ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે આ હિન્દુ છે અને આ પેપર પાછું હિન્દુ તરફી આરએસએસ નું લાડકું પેપર છે, એમના લોકો ચલાવે છે. તો એ કહે છે કે Labhshankar Duryodhan Maheshwari was arrested on the charges of aiding Pakistani agents in obtaining sensitive information about Indian soldiers. ભારતીય લશ્કરના જવાનો વિશે સંવેદનશીલ માહિતી આપવા માટે આ ભાઈશ્રી પાકિસ્તાનીઓને આપવા માટે, પાકિસ્તાની એજન્ટોને આપવા માટે આ ભાઈશ્રીની ધરપકડ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે, ગુજરાતના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે કરી હતી. આ ભાઈ 1999માં ગુજરાત આવ્યા હતા અને તારાપુર જે છે ગુજરાતનું, આણંદ જિલ્લાનું, ત્યાં વસતા હતા. એમના શ્રીમતીજીને ફર્ટિલિટી ટ્રીટમેન્ટ માટે, એમના બાળક નહોતા થતા એટલા માટે એ ભાઈ શ્રી એમના પત્નીની આ સારવાર માટે આવ્યા હતા અને એમણે અહીંયા બહુ જ પ્રોસ્પરસ ધંધો, બહુ સમૃદ્ધ ધંધો પણ સ્થાપિત કર્યો. 2005માં એમને ભારતીય નાગરિકતા પણ આપવામાં આવી અને એમનો પરિવાર, એમના સગાવાલાઓ, પરિવારના બીજા લોકો એ પાકિસ્તાનમાં રહેતા હતા અને આ ભાઈ શ્રી એમને નાગરિકતા અપાઈ એના 17 વર્ષ પછી પણ પાકિસ્તાન માટે જાસૂસી કરવા માટે એમની ધરપકડ કરવામાં આવી હતી. આ ઓર્ગેનાઇઝરનો રિપોર્ટ કહે છે, હું નથી કહેતો. ઓર્ગેનાઇઝરનો છપાયેલો રિપોર્ટ છે 23 ઓક્ટોબર 2023ના રોજ. આપણે સામાન્ય રીતે એવું માનીએ છીએ કે મુસ્લિમો એમ કે જાસૂસી કરે પાકિસ્તાન માટે, પણ દર વખતે એવું હોતું નથી. મુસ્લિમો પણ પકડાય છે, પરંતુ 50% જે જાસૂસી માટે પકડાય છે એ હિન્દુઓ છે. અને આપણા ભાઈશ્રી જે અત્યારે તો આમ મને લાગે છે કે દેશના માહિતી અધિકારી તરીકેની એમની મુદત કદાચ પૂરી પણ થઈ હોય, પણ બહુ જ જાણીતા પત્રકાર નરેન્દ્રભાઈ એમને રાષ્ટ્રીય સ્તરે નિયુક્ત કર્યા હતા, ઉદય માહુરકર, એ ઇન્ડિયા ટુડેના ગુજરાતના મુખ્ય સંવાદદાતા હતા. એમનો હોદ્દો કદાચ એસોસિએટ એડિટર કે એવો હશે. એમણે ઇન્ડિયા ટુડેમાં એક અહેવાલ આપેલો અને એ અહેવાલ છે 5 ઓગસ્ટ 2002નો અને પછી અપડેટ કર્યો છે 26 જુલાઈ 2012ના રોજ. આ અહેવાલમાં એમ કહેવામાં આવ્યું છે કે ભાવનગરના ઇન્દ્રવદન ભટ્ટ એ આઈએસઆઈના એજન્ટ તરીકે રિક્રુટ કરનારા, આઈએસઆઈના એજન્ટોને રિક્રુટ કરનારા, અને આ ભાઈ શ્રી 1977માં ઇન્ડિયન આર્મીમાંથી વોલેન્ટરી રિટાયરમેન્ટ લઈને નિવૃત્ત થયા અને પછી ગલ્ફમાં ગયા, ત્યાં મિકેનિક કમ ડ્રાઈવરની નોકરી કરી અને એ બે ડેકેડ દરમિયાન, બે દશકા દરમિયાન એમણે જાસૂસીનો ધંધો કર્યો. આ ભાઈ ભાવનગરના, નામ એમનું ઇન્દ્રવદન ભટ્ટ, ઉંમર એ વખતે 50 વર્ષ હતી અને એ આમ તો એ ભારતીયો માટે ભટ્ટભાઈ હતા, પરંતુ બીજે બધે એમનું નામ સમીર અહેમદ હતું અને એમણે કદાચ ઇસ્લામ કબૂલ કર્યો હતો. ભાવનગરથી લાહોર અને એ બધેથી એમને ફોન બોનના રેકોર્ડ એમના મળેલા અને એ ભાઈ શ્રી દાઉદ ઇબ્રાહિમની સાથે પણ ભોજન કરતા, એનો ફોટો પણ અમારા પત્રકાર શિરોમણી ઉદય માહુરકરે ઇન્ડિયા ટુડેમાં છાપેલો છે. એટલે અમારે એટલું જ કહેવાનું કે માનનીય વડાપ્રધાન જે CAA એના થકી જે લોકોને નાગરિકતા આપવા માંગે છે, અફઘાનિસ્તાનના લોકોને, પાકિસ્તાનના લોકોને, બાંગ્લાદેશના લોકોને, એ અહીંયા નાગરિકતા લીધા પછી એ જાસૂસી કરવામાં સંડોવાશે નહીં એની કોઈ ખાતરી એમણે કરી લેવી અથવા તો એ લોકોના મગજ એ સ્કેન કરી શકશે કે કેમ, એ પણ એક મોટો પ્રશ્ન તો રહે છે. બીજી વાત એ છે કે આ ત્રણેય દેશોની વાત કરીએ તો 3.5 કરોડ જેટલા લોકો ત્યાં લઘુમતીના ગણાય. આમ તો છે ને પાકિસ્તાનમાં તો હિન્દુઓ, શીખો, ખ્રિસ્તીઓ અને અહેમદિયા આમ તો મુસ્લિમ, પણ એમને પાકિસ્તાનમાં લઘુમતી ગણવામાં આવે છે, એમને મુસ્લિમ ગણવામાં નથી આવતા. પણ અહેમદિયાઓને અહીંયા નાગરિકતા આપવાની વાત કદાચ ભારત સરકારે સ્વીકારી નથી. પણ 3.5 કરોડમાંથી 1.5 કરોડ લોકોને પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ નાગરિકતા આપે તો એમના માટે રોજગાર અને મકાનની વ્યવસ્થા, નિવાસની વ્યવસ્થા એ ખાસ કરશે એવી ચર્ચા છે. આ વોટ બેંક એ 2024ની ચૂંટણી માટે નહીં, પણ એના પછીની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક બને એટલા માટેની કોશિશ કરી રહ્યા હોય એવી પણ ચર્ચા છે. પણ મારે બીજો એક આંકડો આપવો છે જે તમને જરા આનંદ આવે એવો છે. આપણો આમ તો સમય પૂરો થવા આવ્યો છે, છતાં દેશની કોંગ્રેસી સરકારે અને દેશની ભાજપની સરકારે વાજપેયી વખતમાં અને એ પહેલા જે આંકડાઓ સંસદમાં મૂક્યા કે ભારતમાં કેટલા બાંગ્લાદેશી ઘૂસણખોરો છે, તો એ સંખ્યા 1.5 કરોડથી 2 કરોડ જેટલી સંસદમાં મુકાયેલા આંકડામાં ગણાવવામાં આવી છે. અને માનનીય વડાપ્રધાન જ્યારે ચૂંટણી લડી રહ્યા હતા, પહેલી ચૂંટણી વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે, ત્યારે એમણે 2013 અને 14માં જાહેર સભાઓમાં કહેવા માંડ્યું હતું કે બાંગ્લાદેશી ઘૂસણખોરો હવે ખડિયા પોટલા બાંધીને તૈયાર રહે, અમે સત્તામાં આવવાના છીએ અને તમને તગેડી મૂકવાના છીએ. પેલી બાજુથી બાંગ્લાદેશે એમ કહ્યું કે અમારા કોઈ નાગરિકો તમારે ત્યાં રહેતા નથી.
અને આ 2 કરોડ બાંગ્લાદેશી ઘૂસણખોરો આપણે ત્યાં વસે છે, એમાંથી માનનીય મોદીજીના 10 વર્ષના શાસનમાં થોડાક હજાર લોકો ડિપોર્ટ થયા છે. થોડાક હજાર, કારણ કે એના આંકડાઓ પણ સંસદમાં મૂકવામાં આવે છે અને મોદી સરકારે જ મૂકેલા છે, એટલે અમે ખિસ્સામાંથી કંઈ કાઢતા નથી, તમે પણ ચેક કરી શકો છો. 2 કરોડમાંથી થોડાક હજારને ડિપોર્ટ કર્યા છે અને એ પણ કેવી રીતે ડિપોર્ટ થયા છે એ આખો એના માટે આપણે જુદો એક એપિસોડ કરવો પડે. પણ આજે મહત્વની વાત એ છે કે મુસ્લિમોએ આ CAAનો વિરોધ કરવાની મારી દ્રષ્ટિએ કોઈ જ જરૂર નથી. અને આમ પણ મુસ્લિમો એ પ્રતિભાવ આપતા જ નથી, એમને ઉશ્કેરવાની ઘણી બધી કોશિશો થાય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ ગણાતા એમઆઈએમના સુપ્રીમો બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી એ આ મુદ્દો લઈને ઉહાપો મચાવે છે. હવે એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે કે નહીં એ આપણને આ લોકસભાની ચૂંટણીમાં જરૂર પરખાઈ જશે. અગાઉની ચૂંટણીઓમાં તો પરખાઈ ગયું છે અને હવે શું થશે એના તરફ આપણી મીટ રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત કહીએ છીએ, માત્ર વાતોના વડા કરતા નથી. નમસ્કાર.